નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, વાત કરીએ જુનાગઢ ગીરમાં અતિ ભારે વરસાદ પડ્યો કે જુનાગઢની અંદર વાદળ ફાટ્યું એટલે સાત સેમી જેટલો વરસાદ આવ્યો, તેના કારણે ત્યાંના નદી નાળામાં પૂર આવ્યા અને ત્રણ ચાર જણા તણાઈ ગયા, માણસો તણાઈ ગયા. એટલે એક વ્યક્તિ છે તેને બચાવવા માટે કૂદ્યો અને તેને બચાવીને બહાર લાવ્યો. આગળ દર્શક મિત્રો તમને આખો વિડીયો બતાવવાનો છે, તમે ખાસ વિડીયો જોજો. આપણે વિડીયોની અંદર મોડું નથી કરવું, તમે પહેલા તે વિડીયો જોવો. અત્યારે અતિ ભારે વરસાદના કારણે ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી ગયો. આ જુનાગઢની અંદર વરસાદ પડી રહ્યો છે. તમે દર્શક મિત્રો આ વિડીયોની અંદર જોઈ શકો છો કેટલો બધો વરસાદ આવી ગયો છે અને ત્યાંથી એમ નદી નાળાના પૂર આવી ગયા છે અને ઘણો બધો વરસાદના કારણે ઘણી બધી નુકસાની પણ થઈ છે. ચાલો વિડીયો પહેલા તમે જોવો એટલે તમને પણ ખબર.